શ્રી વાગડ ચોવીસી ગુર્જર મેઘવંશી સમાજ સુધારણા સંગઠન દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભૂટકિયા મધ્ય સામાન્ય સભા યોજાઈ. શ્રી વાગડ ચોવીસી ગુર્જર મેઘવંશી સમાજ સુધારણા સંગઠન દ્વારા સમાજવાડી મધ્ય સામાન્ય સભા યોજાઈ, જેમાં સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારવા કરાઈ હાકલ. પ્રાથમિક શિક્ષણ એ શિક્ષણનો મૂળભૂત પાયો છે, જેમાં સૌએ જાગૃત થઈ દીકરી દીકરાઓને ભણાવવા સૌએ સમાજ તથા વાલીઓને જાગૃત થવાની જરૂર છે. શિક્ષણ થકી સમાજ પ્રગતિ કરી શકશે. શિક્ષણ હશે તો જ સમાજમાં આર્થિક રીતે મજબૂત થઈ શકીશું. સમાજમાં આર્થિક રીતે મજબૂત થવા રૂઢ ચુસ્ત રિવાજોથી દૂર રહી વ્યસનમુક્ત બની આંતરિક કુટુંબિક વિખવાદો દૂર કરી જતું કરવાની ભાવના કેળવીએ. સમૂહ લગ્ન, વિદ્યાર્થીઓનું સન્માન જેવા કાર્યોમાં સામજે તેમજ યુવા પેઢીએ ખૂબ જ એકતા બતાવી, જેથી સમાજમાં ખૂબ સંગઠિત અને એકતા વધી રહી છે. આવો સૌ સાથે મળીને પ્રયાસ થકી સંગઠિત અને જાગૃતિ સાથે સમાજ આર્થિક તેમજ ઉચ્ચ શૈક્ષણિકનું પ્રમાણ વધે. નબળા કુટુંબને દીકરી દીકરાઓને શૈક્ષણિક મદદરૂપ બની સમાજને નવી દિશા આપી તેવો અનુરોધ કરાયો હતો. સંગઠનના હોદ્દેદારોનો સંગઠનના બંધારણ મુજબ સમયકાળ પૂરો થતાં નવા હોદ્દેદારોની નિમણૂક પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં પ્રમુખ તરીકે એડવોકેટ શ્રી રમેશભાઈ ચાવડાને પ્રમુખ પદે વરણી કરાઈ હતી, જેને સંકુલ સમાજના હોદ્દેદારો, આગેવાનોએ આવકારી અને અભિનંદન પાઠ્યા હતા. આ પ્રસંગે સંગઠનના સ્થાપક બાબભાઈ ચાવડા, પૂર્વ પ્રમુખ નિવૃત્તિ પીએસઆઈ મુકેશભાઈ પરમાર, મહેશભાઈ વાઘેલા, રામજીભાઈ પરમાર, આંબાભાઈ મકવાણા, અખાભાઈ ગોહિલ, ભીમજીભાઈ આંબાભાઈ સોલંકી, વાલજીભાઈ સોલંકી, દેવશીભાઈ પરમાર, સણવાના પૂર્વ સરપંચ રાયમલભાઈ સોલંકી, મોમાયાભાઈ ગોહિલ, લક્ષ્મણભાઈ સોલંકી, મહેશભાઈ પરમાર તેમજ પહોળી સંખ્યામાં સમાજના આગેવાનો, યુવાનો હાજર રહ્યા હતા. હરિસાહેબ જગ્યાના પૂજ્ય શ્રી જેઠીદાસ વાલદાસ બાપુ એ સૌને આશીર્વાદ વચન આપ્યા હતા. રિપોર્ટર હરખાભાઈ સોલંકી, કચ્છ.
આપણને ઘણી બધી તકલીફો પડી, આ છે તે છે, અને ઉત્સાહ એટલો હતો કે ગામે ગામ મિટિંગ થતી ને ત્યારે બધા સક્રિય રીતે ભાગ લેતા, બરોબર? આપણે અત્યારે એટલા બેઠા છીએ એટલા એક ગામમાં ભેગા થતા, ધીમે ધીમે ઓછો થતો ગયો. કાનમેરની વાત કરું તો કાનમેરમાં તો 100 જણા જેટલો માણસો ભેગા થઈ ગયા હતા. એટલો બધો તો એટલે એ હતો, બધાને એમ હતું કે સંગઠન મજબૂત બનશે અને આપણે મજબૂત બનાવ્યું. આપણે એને કાયદાકીય રીતે એવું બનાવ્યું કે એને કોઈ પણ તોડી ન શકે એવી રીતે આપણે એને મજબૂત કરી નાખ્યું. વિનોદભાઈ ચાવડા આવ્યા 2020માં અહીંયા લોકાર્પણ કરવા વખતે, ત્યારે મને પૂછ્યું મને કે તમે આવું બનાવ્યું તો બીજી બધી જગ્યાએ કેમ નથી? તો મેં કીધું એના માટે છે ને મહેનત અમે ખૂબ કરી છે અને આગળના માણસો જેટલા ભણેલા છોકરાઓ છે બધા તૈયાર છે અને આ છે ને હવે અમે મેચ્યોર થઈ ગયા છીએ, અમારું સંગઠન મેચ્યોર થઈ ગયું છે, લાંબુ હાલશે. આજે સંગઠનને લાંબુ હાલવું હલાવવું હોય તો હરોળ તૈયાર કરવી પડે, અનુભવી હરોળ. પહેલી હરોળ સ્વેચ્છાએ નીકળવું જોઈએ, બીજી હરોળ આવે એને તૈયાર કરવી જોઈએ અને એના પછી ત્રીજી હરોળ તૈયાર કરવી જોઈએ, તો જ સંગઠન તમે લાંબુ ચલાવી શકો, નહીં તો સંગઠન લાંબુ ચાલે નહીં. આપણે જોઈએ છીએ 6 ગામ મારે 2007માં સમૂહ લગ્ન કર્યા હતા, બરોબર? હું ભૂલતો ન હોઉં. પછી 11માં કર્યા હતા. પછી એ સંગઠન ભલે હશે ભલે પણ નિષ્ક્રિય અથવા ખતમ થઈ ગયું. એના પછી હોસ્ટેલ બનાવી હતી, આડેસરમાં હોસ્ટેલ બની હતી, ત્યારે એક ટ્રસ્ટ બન્યું હતું આપણે ફકીરભાઈ વાઘેલાના લીધે, બરોબર? એ નિષ્ક્રિય થઈ ગયું કે ખતમ થઈ ગયું. આપણે જ્યારે બનાવ્યું આ, ત્યારે આપણે બધા એટલા ઉત્સાહ થઈ અને એટલા કાયદાકીય રીતે અને બધી તૈયાર રીતે અને પોતાનું ભંડોળ આપીને આપણે બધાને ઊભા કર્યા. 500 રૂપિયા એ કાંઈ નાની વસ્તુ નથી, એ મોટી વસ્તુ છે દરેક માટે. એ આપીને આપણે એને ઊભો કર્યો, આપણે એને સમાજને આપણે હેલ્પ પણ કરી.